સો હેલો ગાઈસ, કેમ છો બધા? ઉમ્મીદ છે કે તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારા મારા પહેલા વ્લોગમાં, કારણ કે આ મારો પહેલો વ્લોગ છે અને આજથી હું ગુજરાતી વ્લોગની શરૂઆત કરું છું. ને હા, તમે સોમનાથ આવ્યો છે ને, આખું ફૂલ ફેમિલી અહીંયા આવી છે.
આજ આવી ગયા છીએ અમે સોમનાથ દાદાના મંદિરે.
અડધા આમ છે, અડધા આમ રખડે છે. તો અહીંયા લોકો ફ્રેશ થવા આવ્યા હતા. અને ભાઈ એક વાત કહું, મેં ગુજરાતી વ્લોગ સ્ટાર્ટ કર્યો.
હા લે, અત્યારમાં મોઢા ધોયા વિનાના મોરે મોરો જીકો.
લે ઈ કરે
હવે
ટુકડી સાઈડ માં ઓલાને. હા, મોરો મોરો એ કે ઈ જ તે, બીજું તો શું હોય. આ સોમનાથ મંદિરે આવ્યા હતા ભોલાનાથના દર્શન કરવા. તો હારો હાર મેં વિચાર્યું કે હાલો આજથી ગુજરાતીનું સ્ટાર્ટ કરી. તો હાલશે ને? હાલે ને, હું કામ.
ધોડે ધોડે મોરે મોરો હોય એનું થોડું કઈ ઘટે.
આમ બધા જે ચાર થાય છે, આમ હજી ગાડી આમ પડી છે ને અહીંયા દેખો સનરાઈઝ દેખો કેવો મસ્ત લાગે. હિન્દી બોલાઈ જાય છે, થોડીક તકલીફ રહી છે કારણ કેમેરો આમ આવે ને એટલે હિન્દી બોલાઈ જાય. બાકી અહીંયા જો કેટલી બધી મોટર પડી અહીંયા પાર્કિંગમાં. તો ફાઇનલી ગાઈઝ આપણા ગાંઠિયા આ આવી ગયા છે. અહીંયા જતો જયદીપ આ તો બધા ખાય છે. મારે તો ખાવાનું થતું નથી કારણ કે હું અપાર રહેલો છું. તો અત્યારે અમે જઈએ છીએ મંદિર તરફ. અહીંયા દેખો આમ જરો મંદિર અહીંયા દેખાય છે. અંદર તો ફોન નહીં લઈ જવા દે કારણ કે બધું અલાઉડ ન હોય ના. આમ જો પાછળ કેવો મસ્ત નજારો છે. તો અત્યારે બધા અહીંયા સ્નાન કરવા આવ્યા હતા અને અત્યારે જો દાદા અત્યારે અહીંયા સ્નાન કરે છે અહીંયા. તો અત્યારે સ્નાન કરીને બે છીએ અને અહીંયા અત્યારે ફોટા પાડવાના છે. અત્યારે કેમેરામેન અને બોલાવ્યા છે અમે, બોલે પણ જરા કેમેરામેન સેટ કરે છે બધાને, અહીંયા બેહો અહીંયા બેહો. તો અમારા ફોટા પડી જશે. આ ભાઈ પાસેથી પડ્યા હતા અને આગળ અમને ફોટો કોપી મળી જાય ત્યારે લઈને અમે પાછા નીકળી જાવ. તો ફેમિલી અત્યારે થઈ ગયો છે જમવાનો સમય. આખી આખી થાળી ભરી લીધા અહીંયા ને અહીંયા, પણ મેં એટલું જ લીધું કેમ કે મને ભૂખ નથી લાગી.
એ ભાઈને ઓછું ભાવે, એ ભાઈને પેટમાં માથું દુખવા મળે છે, એ ઓછું ખાઈ કે અમને કઈ થાય નહીં.
મને ભાવે તો નથી ગયેલું ને પેટમાં માથું દુખે છે.
વાંઢા માણા હોય એટલું ખાય.
તો ફાઇનલી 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 એટલે બધા બપોરે ઠેઠ બપોરના કેટલા અગિયાર બાર વાગી ગયા છે. તડકો થઈ ગયો છે ફૂલ, રહેવાતો નથી. અત્યારે હું હોઈ ગયો તો કેમ કે ફૂલ થાકી જતા, ઊંઘ એટલી આવે, થાકી ગયો એટલું માથું દુખે, પછી ભૂખ થોડીક લાગી હતી. અત્યારે તો ફિલહાલ ખાઈ લીધું છે. તો હાલો તો ફાઇનલી અત્યારે જઈએ છીએ અમે સોમનાથ મંદિરની અંદર. ફૂલ ફેમિલી અમે જાય છીએ અત્યારે. બ્લોગર અહીંયા પણ બ્લોગર, હું પણ બ્લોગર. તો હાલો હવે જઈએ. તો ફાઇનલી ફેમિલી અમે અંદર પ્રવેશ કરી લીધો છે. અહીંયા મંદિર છે, અહીંથી જવાનું છે, પણ એની પહેલા અહીંયા મોબાઈલ અહીંયા જમા કરાવવાનું છે. તો અહીંયા બધાને મોબાઈલ જમા કરે છે, મોબાઈલ ને બધું સામાન.
હાલો એક આ વીડિયો તો બની દીપકભાઈ.
આ તરીકે કેટલા ઢેગલો છે આમ તો, આ કેટલા બધા ઢેગલો છે આમ તો જો. તો હાલો હું નાખી દઉં.
Two thousand years later.
Finally અમે મંદિરે આવી ગયા છીએ મંદિરેથી, અને આ જો બધા મોબાઈલ અંદરથી અંદરથી કાઢે છે. બધાનો ખજાનો આમાં ગણીએ તો કેટલા કોને ખબર કેટલા લાખનો આમાં સામાન હશે. તો ફાઇનલી મિત્રો અમે છૂટા થઈ ગયા છીએ. તો હવે અમારે જવાનું છે ઘર બાજુ. આખી બે ગાડી લઈને આવ્યા હતા, તમને ખબર છે. તો અમે હવે જઈએ છીએ. હા,
હજી આવું ફરવા મળે ને તો જવાનું જ હોય ને.
જવાનું જ હોય ને, જવું ને હવે બીજી વાર પ્લાન કરી પાછું.
તો જાય.
તો ફેમિલી અમે ફાઇનલી નીકળી ગયા છીએ અમારા ઘર તરફ, અને અમે અહીંયા અહીંયા ગેસ પુરાવા ઊભા છે. અહીંયા પેટ્રોલ પંપે અહીંયા અહીંયા બે ગાડીમાં ગેસ પુરાવાનું છે, આ મારા સીતાભાઈની ને આ મારા ભાઈની. તો મિત્રો અત્યારે અમે હોટલે આવ્યા હતા અને થોડો કઈ નાસ્તો મંગાવી લીધો છે.
My God, પૈસા કાઢી નાખવાના છે અમારે.
કેમ? હા, હાલો આ નાસ્તો ફિનિશ કરીએ અને પછી પાછા નીકળીએ. તો મિત્રો અત્યારે બીજો દિવસ છે અને અત્યારે અમે ફોન જાગ્યા છીએ ને અત્યારે કેટલા વાગ્યા?
સાડા દસ.
સાડા દસ વાગ્યા સુધી આ હૂતો
મોઢું ધોઈ નાખ્યું તો ને.
મોઢું ધોઈ, પણ અત્યારે સુધી હૂતો થો. અત્યારે હજી મોઢું ધોઈને જે આવ્યો છે ને પાછો અત્યારે હુઈ ગયો છે. બધા થાકી જાય છે કારણ કે કેટલું બધું મોટો સફર કરીને આવ્યા છે. અત્યારે થોડાક મહેમાન આવ્યા હતા, એને ચા પાણી પીવડાવ્યો, પછી એવી ગયા. તો હાલો હવે આના આ વિડીયોને અહીંયા જ પૂરો કરી. તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હાલો મળીએ બીજા બ્લોગમાં. સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.